નમસ્કાર, Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છે કે ધોરણ:-8 છે, વિષય છે મિત્રો ગુજરાતી, અને ગુજરાતી વિષયની અંદર પાઠ નંબર છે પાંચમા નંબરનો, જેનું નામ છે એક મુલાકાત. તો મિત્રો જે એક મુલાકાતનો જે પાઠ છે એ પાઠના જે મિત્રો એના સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો એ સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. વીડિયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે વિડીયોની. પ્રશ્ન એક તમારી સમક્ષ છે કે નીચેના પ્રશ્નના ઉત્તર આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે વિધાનસભા ગૃહમાં પ્રવેશવા પરવાનગી શા માટે જરૂરી છે? તો એનો જવાબ તમારી સમક્ષ છે. જોવા શું છે? તો કે કોઈ પણ અજાણી વ્યક્તિ વિધાનસભા ગૃહમાં પ્રવેશી સભાગૃહને નુકસાન ન પહોંચાડે તેમજ કામમાં દખલ ન પહોંચાડે અને ગૃહમાં શાંતિ જળવાઈ રહે એ માટે વિધાનસભા ગૃહમાં પ્રવેશ મેળવવા માટે પરવાનગી લેવી જરૂરી બને છે. જોઈએ પ્રશ્ન બીજો, જો તમે ધારાસભ્ય હોય તો તમે વિકાસ માટે કેવી પ્રવૃત્તિઓ કરશો? તો એનો જવાબ તમારી સમક્ષ છે કે જો હું ધારાસભ્ય હોત તો મને મળેલ ફંડનો મારા વિસ્તારના વિકાસ માટે ઉપયોગ કરત. ઉપરાંત બાગ બગીચા તૈયાર કરાવીને પ્રજાને પૂરતું પાણી અને વીજળી મળી રહે તેવી વ્યવસ્થા કરાવત. પ્રજાની ફરિયાદ સાંભળી તેને દૂર કરવાના પૂરતા પ્રયાસ પણ કરત. જોઈએ પ્રશ્ન ત્રીજો નંબરનો શું છે કે એક નાગરિક તરીકે તમે રાજ્યની કઈ બાબતો સારી લાગે છે? તો જોઈએ તમારી સમક્ષ છે તો કે એક નાગરિક તરીકે મને રાજ્યના પહોળા રસ્તાઓ, શિક્ષણની સુવિધા, પીવાના પાણીની વ્યવસ્થા, સારા મકાનો, રોજગારીની સવલતો, વાહન માટે પાર્કિંગની વ્યવસ્થા જેવી અનેક બાબતો સારી લાગે છે. જો પ્રશ્ન આગળ કે તમારા ગામને હરિયાળું બનાવવા શું શું કરી શકાય? તો જોઈએ જાહેર રસ્તા જે હોય અમારા ગામને હરિયાળું બનાવવા તો કે જાહેર રસ્તા પર ઠેર ઠેર વૃક્ષો ઉગાડવા પડે, સોસાયટીના પ્રાંગણમાં વૃક્ષો ઉગાડવા, દરેક સભ્ય ઘર પાસે કુંડા મૂકવા. ત્રીજો મુદ્દો, ગ્રામ પંચાયત દ્વારા હરિયાળા મેદાન તૈયાર કરાવવા, શાળા કોલેજના પટાંગણમાં વિદ્યાર્થીઓએ વૃક્ષારોપણ કરવું, ગામમાં બાગ બગીચા કરવા, જ્યાં જ્યાં ઝરણા હોય ત્યાં તળાવ હોય તેમાં રંગબેરંગી ફૂલના છોડ અને પુષ્કળ વૃક્ષો વાવી શકાય છે. એ રીતે આપણે હરિયાળું બનાવી શકીએ. આગળ જોઈએ, તમે લીધેલા કોઈ એક ઐતિહાસિક સ્થળની મુલાકાત વિશે અહીંયા લખવાનું છે. તો જોઈએ તો કે આ વર્ષ અમે રજાઓના આબુના પ્રવાસે ગયા હતા. માઉન્ટ આબુ રાજસ્થાનમાં આવેલ એક હવા ખાવાનું સ્થળ છે. અમે પહેલે દિવસે ગૌમુખ, સનસેટ પોઈન્ટ, નખી તળાવ વગેરે સ્થળોની મુલાકાત લીધી હતી. બીજે દિવસે ગુરુ શિખરથી કુદરતી દ્રશ્યો જોવાનો લહાવો લીધો હતો. પછી અદ્ધર દેવીના દર્શન કર્યા. બપોરના ભોજન બાદ સાંજે 4 વાગે ઐતિહાસિક દેલવાડાના દહેરાની મુલાકાત લીધી. દેલવાડાની કલાત્મક સરસ જોવા મળી, કલાત્મકતા સરસ જોવા મળી, જ્યાં એક રાજાના બે મંત્રી વસ્તુપાલ અને તેજપાલને ધરતી ખોદતા મળેલા ધનના ચરુનો ઉપયોગ દેરાસર બનાવવા માટે કર્યો છે. ત્રીજે દિવસે અમે ભર્તુહરીની ગુફા, કુંભારના મહેલના ખંડેરીઓ જેવા ઐતિહાસિક મુલાકાતની મુલાકાત લીધી હતી. જોઈએ પ્રશ્ન આપણે આગળ તમારા વિસ્તારમાં આવેલ જોવાલાયક સ્થળની મુલાકાત લઈને અહેવાલ તૈયાર કરવાનો છે. જોઈએ આપણે તો કે ઘૂઘવતા દરિયાના કિનારે સોમનાથ મહાદેવનું ભાવિ અને કલાત્મક મંદિર આવેલું છે. તેના પટાંગણમાં ભારતના શિલ્પી સરદાર પટેલનું પૂતળું છે. ચારે બાજુ સુંદર સુંદર બગીચો છે. મંદિર બહાર આંખનું વળ તેવી કોતરણી છે. ભારતના 12 જ્યોતિર્લિંગમાં સોમનાથની ગણના થાય છે. સાંજનો આરતીનો સમય હતો. બીલીપત્ર તથા ફૂલોથી શિવલિંગ સજાવેલું હતું. દર્શનાર્થીઓની ભીડ હતી. ઝાલર અને ઘંટનાદથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. 15-20 મિનિટનો સ્લાઇડ શો પણ દેખાતો હતો. બીજે દિવસે અમે ગીતા મંદિરની મુલાકાત લીધી. તે મંદિરની દિવાલો પર ગીતના શબ્દો લખેલા છે. અહીં રાધાકૃષ્ણની ભવ્ય અને નમણી મૂર્તિ છે. તેના ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યું. આ પવિત્ર સ્થાનમાં અમને તાજગી અને દિવ્ય શાંતિનો અનુભવ થયો હતો. હવે જે પ્રશ્ન નંબર આગળ જોઈએ આપણે, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખવાનો છે. તો પહેલું જોઈએ કે રાજ્યના કાયદા ઘડનારી સભા, તો શું આવશે? વિધાનસભા અથવા તો ધારાસભ્ય અથવા ધારાસભા. બીજું, રાજ્ય કે દેશનું વડું મથક, એને શું કહેવાય? પાટનગર અથવા તો રાજધાની. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. કયા કયા શબ્દો છે? તો એમાં અ છે કે અસ્તિત્વ, સ્વચ્છ, પ્રવૃત્તિ, પ્રકૃતિ, વ્યવસ્થા અને પ્રવેશ. અમાં બરોબર. તો આપણે ગોઠવવાનો પ્રયત્ન કરીએ તો પહેલો કયો આવશે? અસ્તિત્વ, પ્રકૃતિ, પ્રવૃત્તિ, પ્રવેશ, વ્યવસ્થા અને સ્વચ્છ. આગળ જોઈએ બ, પાઠમાં ઈક પ્રત્યયથી બનેલો શબ્દ સંસ્કૃતિ આવે છે. એના જેવા બીજા 5 શબ્દો બનાવવાના છે. તો જો આપણે લખવાનું તો સમાજ વત્તા ઈક તો સામાજિક, અર્થ વત્તા ઈક તો આર્થિક, વિજ્ઞાન વત્તા ઈક તો વૈજ્ઞાનિક, ભૂગોળ વત્તા ઈક તો ભૌગોલિક ને સ્વભાવ વત્તા ઈક તો સ્વાભાવિક. બરોબર છે. તો આ પ્રમાણે આપણે બનાવે છે. તો અહીંયા આ રીતે આપણે આ સ્વાધ્યાયનું તમામે તમામ પ્રશ્નોનું સંપૂર્ણ વિડીયો આપણે પૂરું કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારા દરેકે દરેક મિત્રો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.